નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાણસ્માના રૂપપુર ગામે હરસિદ્ધિ માતાજીના મંદિરે રવિકૃષિ મહોત્સવનું આયોજન કરાયું. ચાણસ્મા તાલુકાના રૂપપુર ગામે હરસિદ્ધ માતાજીના મંદિરે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આયોજિત રવિ કૃષિ મહોત્સવનું આયોજન જિલ્લા સદસ્ય દીપકભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયું, જેમાં તે પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કર્યો હતો. ત્યારબાદ તમામ મહાનુભાવોનું સ્વાગત સન્માન કરાયું. ખેડૂત લાભાર્થીઓને સહાય યોજના હેઠળ હુકમો આપ્યા હતા અને પાટણ જિલ્લામાં 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હાજર મહાનુભાવો અને અધિકારીઓ દ્વારા ઉપસ્થિત ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વળવા ધ્યાન દોર્યું હતું અને તેનાથી થતા ફાયદાની પણ જાણકારી આપી હતી. યોજાયેલ કાર્યક્રમમાં ખેતીવાડી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને ચાણસ્મા મામલતદાર તેમજ ચાર્જ સંભાળતા આઈએએસ ટીડીઓ વિસ્તરણ અધિકારી અંબાલાલ ચૌધરીના પંચાયતના ઉપપ્રમુખ અને સદસ્ય બાબુલાલ ચૌધરી, તાલુકા મહામંત્રી કિરણભાઈ જાની, કૌશિકભાઈ પટેલ સહિતના અધિકારીઓ, કર્મચારીઓ, ગામ સેવકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ શ્રી વિકે ડાબાની, આરટીવી ન્યૂઝ.